નમસ્કાર, RIYAL POWER NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
પાદરા તાલુકાના આમડા ગામના વાઘેલા પરિવારને છેલ્લા 10 વર્ષથી આધારકાર્ડ મેળવવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો. આધારકાર્ડ ન હોવાના કારણે તેઓ વિવિધ સરકારી યોજનાઓના લાભથી વંચિત રહેતા હતા અને વારંવાર મુશ્કેલીઓ આવી રહી હતી. આ દરમિયાન મોબાઈલ પર પાદરા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની જનસેવા કાર્યાલયની એક રીલ્સ જોઈને વાઘેલા પરિવારે પોતાની સમસ્યા લઈને ધારાસભ્યશ્રીની મુલાકાત લીધી હતી. સમસ્યા સાંભળ્યા બાદ ધારાસભ્યશ્રીએ તાત્કાલિક રીતે સંબંધિત વિભાગના અધિકારીઓને કાર્યવાહી કરવા સૂચના આપી હતી. થોડા જ સમયમાં જરૂરી પ્રક્રિયા પૂર્ણ થતાં વાઘેલા પરિવારનું આધારકાર્ડ તૈયાર થઈ ગયું. આજે પાદરા ધારાસભ્ય જનસેવા કાર્યાલય ખાતે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે લાભાર્થીને આધારકાર્ડ આપવામાં આવ્યું. લાભાર્થીએ ખુશી વ્યક્ત કરતા જણાવ્યું કે છેલ્લા 10 વર્ષથી અનેક પ્રયાસો કર્યા છતાં આધારકાર્ડ મળતું જ ન હતું, પરંતુ ધારાસભ્યશ્રીની સહાયથી આજે મારી મુશ્કેલી દૂર થઈ છે. સ્થાનિક લોકોએ પણ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના જનસેવા ભાવને બિરદાવ્યો હતો અને તેમને સાચા અર્થમાં લોકસેવા માટે સમર્પિત નેતા તરીકે સંબોધ્યા હતા. પ્રકાશ પટેલનો રિપોર્ટ, RIYAL POWER NEWS, Padra.
ભાઈ, ગામ આમડા. મેં આધારકાર્ડ માટે ઘણી જગ્યાએ ફર્યો, પણ મારું આધારકાર્ડ, મારા વાઈફનું આધારકાર્ડ નીકળ્યું નહીં. તો પછી મેં જંબુસર ગયો, પાલેજ ગયો, બધે જ ફરીને આવ્યો. પછી મેં મોબાઈલમાં રીલ્સ આવી ઇન્સ્ટામાં, એટલે પછી મેં રીલ્સ જોઈ, એટલે ઝાલાભાઈ સાહેબના ઓફિસની હતી. એટલે પછી હું ત્યાં આવ્યો અને સચિનભાઈનો કોન્ટેક કર્યો મેં. એટલે સચિનભાઈ મને ઉપર ઓફિસે લઈ ગયા. એટલે પછી મારું આધારકાર્ડ મને સરકારી લાભ પણ મારા ઘણા બધા જતા કર્યા મેં. આધારકાર્ડ વગર તો ના જ મળે ને આવો લાભ. એટલે પછી ત્યાં મને આધારકાર્ડ મને આલ્યું. અત્યારે મને સરકારી લાભ મળશે.
છેલ્લા કેટલા વર્ષથી આધાર?
10 વર્ષથી આજે આધારકાર્ડ મારું.
કોનો આભાર?
મારા વાઈફનું આધારકાર્ડ 10 વર્ષથી નહોતું નીકળતું, તો અત્યારે મને ચેતનસિંહ ઝાલા સાહેબને ઓફિસે મને આધારકાર્ડ કાઢી આલ્યું.
શું કહેશો ધારાસભ્ય?
ધારાસભ્યનો ખૂબ ખૂબ આભાર છે, બહુ જ આભાર. એટલે હું બહુ જ ખુશ થઈ ગયો, મને આ આધારકાર્ડ મળ્યું એટલા માટે.